નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી આવી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 7ની અંદર આપણને જે સામાજિક વિજ્ઞાન વિષય આપેલો છે તે સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 13 માનવ સંસાધનનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથીઓ છે તે સ્વ અધ્યયન પોથીઓના દરેકે દરેક પાઠના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે સ્વ અધ્યયન પોથીઓ જે છે એમના સોલ્યુશન તમારી પરીક્ષા માટે અને સાથે સાથે આ જે સ્વ અધ્યયન પોથી છે તેના અભ્યાસ માટે, તેના લેખન માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સ્વ અધ્યયન પોથી છે તે મેળવી લેવી. ત્યાર પછી છે 13મો પાઠ માનવ સંસાધન. એ માનવ સંસાધનની અધ્યયન નિષ્પત્તિ અને શૈક્ષણિક મુદ્દાઓ આપણને આપેલા છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, નીચે આપેલા રાજ્યોને તેમની વસ્તીના પ્રમાણમાં વધુથી ઓછા મુજબ ક્રમમાં ગોઠવો, જેમાં જવાબ આવશે વિકલ્પ સી 3 1 2 4, એટલે કે સૌથી વધારે ઉત્તર પ્રદેશ, એના કરતાં ઓછી મહારાષ્ટ્ર, એના કરતાં ઓછી પશ્ચિમ બંગાળ અને એના કરતાં ઓછી બિહાર. ત્યાર પછી બીજો સવાલ, ભારતના કયા પ્રદેશમાં વધુ વસ્તી ગીચતા જોવા મળતી નથી? તો જવાબ આવશે વિકલ્પ સી રાજસ્થાનનો રણ પ્રદેશ. ચોથું, સુંઢિયા ગામમાં 7 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ 8000 છે, તેમાંથી 6400 વ્યક્તિ સાક્ષર છે, તો આ ગામનો સાક્ષરતા દર શું હશે? તો જવાબ આવશે વિકલ્પ સી 80%. ચોથું, વર્ષ 2011માં ભારતનો સાક્ષરતા દર 74.04% હતો, તો તે સમયે નિરક્ષરોની ટકાવારી કેટલી હશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી 25.96%. ત્યાર પછી પાંચમું, કોઈ પણ દેશના વિકાસનો મોટો આધાર શેના પર છે? તો જવાબ આવશે વિકલ્પ ડી માનવ સંસાધન. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી ચંડીગઢ. ત્યાર પછી છે સાતમો સવાલ, ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સૌથી વધુ સંખ્યા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા અને સૌથી ઓછી સંખ્યા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ એ કેરળ અને હરિયાણા. આઠમું, નીચેનામાંથી કયું પરિબળ વસ્તી વિતરણ ઉપર અસર કરતું નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી ફક્ત 4, એટલે કે રાજકીય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચે આપેલા વિસ્તારને તેની યોગ્ય વસ્તી ગીચતાની વિગતો સાથે જોડો, જેમાં જવાબ આવશે વિકલ્પ બી, એટલે કે 1 નંબર સાથે આપણે અહીંયા બીને જોડી શકીએ 308. 2 નંબર જે છે રાજસ્થાન, તો તેની સાથે આપણે ઈને જોડી શકીએ 200. 3 નંબરમાં છે અરુણાચલ પ્રદેશ, તો એની સાથે આપણે જોડી શકીએ એ, એટલે કે 17. 4 નંબરમાં કેરળ છે, તો કેરળને આપણે જોડી શકીએ સી 860 સાથે. અને 5 નંબર ઉપર બિહાર છે, તો બિહારને જે છે તે આપણે જોડી શકીએ બી, એટલે કે 308 સાથે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, દસમો સવાલ, નીચેના દેશોને ભૂમિ વિસ્તાર મુજબ ઉતરતા ક્રમમાં ગોઠવો. તો એમાં છે ડી એટલે કે રશિયા, કેનેડા, ચીન અને યુએસએ. 11મો સવાલ, વસ્તી ગીચતા માટે નીચેનામાંથી કયું કારણ બંધ બેસતું નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, રણ વિસ્તારમાં વધારે વસ્તી જોવા મળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, વિશ્વની 90%થી વધારે વસ્તી પૃથ્વીના લગભગ 10% વિસ્તારમાં વસવાટ કરે છે. તો જવાબ આવશે ખોટું. બીજું, વર્ષ 2011ની જનગણના પ્રમાણે ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 919 હતી. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ગંગાનો મેદાન પ્રદેશ વિશ્વનો સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે. તો જવાબ આવશે સાચું. ચોથું, ક્ષેત્રફળની રીતે રાજસ્થાન એ ભારતનું સૌથી મોટું રાજ્ય છે, પરંતુ દેશની માત્ર 5.66% વસ્તી ત્યાં વસવાટ કરે છે. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પાંચમું, ભારતમાં ઓસાકા અને જાપાનમાં મુંબઈ અને ગીચ વસવાટના ક્ષેત્રો છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, બંધ બેસતા જોડકા રચો. એમાં પેલું, વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ આપેલી માહિતી મુજબ યોગ્ય જોડકા જોડો. ચાલો, તો અહીંયા જોડકા જોડવાના છે. એમાં પેલું, ભારતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, અરુણાચલ પ્રદેશ. ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, બિહાર. ત્રીજું, ભારતમાં સૌથી ઓછી જાતિ પ્રમાણ, તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, હરિયાણા. અને ભારતમાં સૌથી વધુ જાતિ પ્રમાણ, તો એમાં જવાબ આવશે વિકલ્પ ઈ, કેરળ. ચાલો, ત્યાર પછી જોઈએ બીજું, વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ આપેલ માહિતી મુજબ યોગ્ય જોડકા જોડો. તો ભારતમાં લિંગ પ્રમાણ, તો એને આપણે જોડીશું ડી એટલે કે 74.04% સાથે. ભારતમાં સાક્ષરતા પ્રમાણ, તો એને આપણે જોડીશું વિકલ્પ સી સાથે 74.04. ગુજરાતમાં લિંગ પ્રમાણ, તો એમાં આવશે વિકલ્પ ઈ એટલે કે 943. અને ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ, તો એમાં જોડીશું એ એટલે કે 79.31%. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, વર્ષ 2021માં વસ્તી ગણતરી ખાલી જગ્યા મહામારીના કારણે થઈ શકી નહીં. તો જવાબ આવશે કોવિડ-19. બીજું, વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગીચતા ખાલી જગ્યા અને વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા ખાલી જગ્યા છે. તો અહીંયા જવાબ આવશે 382 અને વસ્તીની છે વિશ્વની છે 54. ત્રીજું, વર્ષ 2011 મુજબ ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ ખાલી જગ્યા છે, તો 943 જેમ 1000. ચોથું, દુનિયામાં ખાલી જગ્યા ગોળાર્ધ કરતાં ખાલી જગ્યા ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી વસવાટ કરે છે, તો દક્ષિણ ગોળાર્ધ કરતાં ઉત્તર ગોળાર્ધમાં. પાંચમું, ભારતમાં ખાલી જગ્યા ટકા વસ્તી યુવા વસ્તી છે, તો જવાબ આવશે 19.4%. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 એ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, તમારા ગામની કુલ વસ્તી કેટલી છે? તો જવાબ આવશે 8000. વિશ્વની વસ્તીના લગભગ 3ના છેદમાં 4 લોકો કયા કયા ખંડમાં વસવાટ કરે છે? તો વિશ્વની કુલ વસ્તીના 3/4 ના લગભગ લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસવાટ કરે છે. વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર કેટલો હતો? તો વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર 79.31% હતો. ચોથું, ભારતમાં વસ્તીનો આશરે 2/3 ભાગ કયા વ્યવસાય આધારિત છે? તો આપણા દેશની વસ્તીનો આશરે 2/3 ભાગ કૃષિ ક્ષેત્ર પર આધારિત છે. આ ક્ષેત્રમાં પશુપાલન, મત્સ્ય અને જંગલ પ્રવૃત્તિ જેવા અન્ય વ્યવસાયોનો પણ સમાવેશ થાય છે. પાંચમું, વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર કયો છે? તો જવાબ આવશે વિશ્વમાં દક્ષિણ મધ્ય એશિયા, પૂર્વ એશિયા અને દક્ષિણ પૂર્વ એશિયા સૌથી વધારે વસ્તી ગીચતા ધરાવે છે. ચાલો ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4B, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, ભારતના કયા રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ વધારે છે, કેટલું? તો ભારતમાં કેરળ રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ વધારે છે. કેરળ રાજ્યમાં 2011ની જનગણના પ્રમાણે દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 1084 થઈ હતી અને પુડુચેરીમાં 1037 થઈ હતી. ભારતના આ બે રાજ્યોમાં જ લિંગાનુપાત સ્ત્રી પુરુષ પ્રમાણ મહિલાઓના પક્ષમાં છે. ત્યાર પછી બીજું, વસ્તી ગીચતા એટલે શું અને તે શોધવાનું સૂત્ર લખો. તો પૃથ્વી સપાટીના કોઈ એકમ ક્ષેત્ર કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિલોમીટરે વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે. વસ્તી ગીચતાનું સૂત્ર છે દેશની કુલ વસ્તીના છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ. ત્યાર પછી ત્રીજો સવાલ, વસ્તી ગીચતા ઉપર અસર કરતા ભૌગોલિક પરિબળો જણાવો. તો પ્રાકૃતિક રચના, આબોહવા, જમીન, જળ, ખનિજ વગેરે વસ્તી ગીચતા ઉપર અસર કરતા ભૌગોલિક પરિબળો છે. ત્યાર પછી ચોથો સવાલ, સાક્ષરતા દર શોધવાનું સૂત્ર લખો. તો સાક્ષરતા દર બરાબર 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરના સાક્ષર વ્યક્તિઓની વસ્તીના છેદમાં 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વસ્તી ગુણ્યા 100. પાંચમું, લિંગ પ્રમાણ જાણવા માટેનું સૂત્ર કયું છે? તો લિંગ પ્રમાણ બરાબર સ્ત્રીઓની વસ્તીના છેદમાં પુરુષોની વસ્તી ગુણ્યા 1000. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે વસ્તી વિતરણ. તો પૃથ્વી સપાટી પર એટલે કે પૃથ્વીના ખંડોમાં જે રીતે વસ્તી ફેલાયેલી છે અર્થાત વસવાટ કરે છે તેને વસ્તી વિતરણની તરાહ કે વસ્તી વિભાજન કહે છે. વિશ્વમાં વસ્તીનું વિભાજન અથવા તો વિતરણ ખૂબ અસમાન છે. વિશ્વના કેટલાક વિસ્તારો ગીચ વસ્તી ધરાવે છે, જ્યારે કેટલાક વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ગીચતા ધરાવે છે. ત્યાર પછી બીજું વસ્તી ગીચતા. પૃથ્વી સપાટીના કોઈ એકમ ક્ષેત્ર કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિલોમીટરે વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે. કોઈ એક ચોક્કસ વિસ્તારમાં કેટલી માનવ વસ્તી છે એ પરથી તે પ્રદેશની વસ્તી ગીચતા જાણી શકાય છે. ત્રીજું છે જાતિ પ્રમાણ. દર 1000 પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણને જાતિ પ્રમાણ કહે છે. દાખલા તરીકે ઈસવીસન 2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 943 હતી.
ત્યાર પછી છે સાક્ષરતા દર. 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી, લખી અને સમજી શકતી હોય તેને સાક્ષર કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દર સાક્ષરતા કહેવાય છે. પાંચમું છે વયજૂથ. દેશની વસ્તીને ત્રણ જૂથમાં વહેંચવામાં આવી છે. પહેલું 0થી 14 વર્ષના બાળકોનું જૂથ, બીજું 15થી 59 વર્ષની પુખ્ત ઉંમરની વ્યક્તિઓનું જૂથ અને ત્રીજું 60 કે તેથી વધુ વર્ષની ઉંમરની વરિષ્ઠ વ્યક્તિઓનું જૂથ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ટૂંક નોંધ લખો. એમાં પહેલો સવાલ, વિશ્વમાં વસ્તી વિભાજન. તો ઈસવીસન 1999માં વિશ્વની કુલ વસ્તી 6 અબજ હતી. તેમાં 90%થી વધારે વસ્તી પૃથ્વીના લગભગ 10% વિસ્તારમાં રહેતી હતી. વિશ્વના કેટલાક વિસ્તારો ગીચ વસ્તી ધરાવે છે તો કેટલાક વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ગીચતા ધરાવે છે. જેમ કે વિશ્વના દક્ષિણ પૂર્વ એશિયા, યુરોપ ખંડ અને ઉત્તર અમેરિકા ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે. જ્યારે ઉચ્ચ અક્ષાંશીય ક્ષેત્રો, ઉષ્ણકટિબંધીય રણ વિસ્તારો, પર્વતો અને વિષુવવૃત્તીય જંગલોના વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ધરાવતા વિસ્તારો છે. દુનિયાના દક્ષિણ ગોળાર્ધ કરતાં ઉત્તર ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી વસે છે. વિશ્વની કુલ વસ્તીના લગભગ 3/4 લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસવાટ કરે છે. વિશ્વની 60% જેટલી વસ્તી ફક્ત 10 દેશોમાં વસવાટ કરે છે. એ દેશોમાં 360 કરોડથી વધારે લોકો વસવાટ કરે છે. ઉપરયુક્ત વિગતો પરથી સમજી શકાય કે વિશ્વમાં વસ્તીનું વિતરણ ખૂબ અસમાન છે. ત્યાર પછી બીજો સવાલ, વસ્તી ગીચતા ઉપર અસર કરતા કોઈપણ બે પરિબળ વિશે ટૂંકમાં જણાવો. તો એમાં પહેલું છે ભૌગોલિક પરિબળો. એમાં છે પ્રાકૃતિક રચના. તો પ્રદેશની પ્રાકૃતિક રચના વસ્તી વિતરણ ઉપર ગાઢ અસર કરે છે. જેમ કે માનવીની હંમેશા પર્વતો અને ઉચ્ચ પ્રદેશની સરખામણીએ મેદાની વિસ્તારમાં રહેવાનું વધારે પસંદ કરે છે, કારણ કે આ વિસ્તાર ખેતી, ઉદ્યોગ અને સેવાઓની પ્રવૃત્તિઓ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. દાખલા તરીકે ભારતમાં ગંગા નદીના કિનારાના વિસ્તારો વિશ્વના સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે, જ્યારે એન્ડીઝ, આલ્પ્સ, હિમાલય વગેરે પર્વતોના વિસ્તારોમાં ઘણી જ ઓછી વસ્તી વસે છે. ત્યાર પછી છે આબોહવા. તો અતિશય પ્રખર ગરમી કે કડકડતી ઠંડી પડતી હોય એવા વિસ્તારો માનવ વસવાટ માટે પ્રતિકૂળ છે. દાખલા તરીકે આફ્રિકાનું સહારાનું રણ, રશિયાનો ધ્રુવ પ્રદેશ, કેનેડાનો ઉત્તર ભાગ, એન્ટાર્કટિકા ખંડ વગેરે વિસ્તારો અતિ વિષમ આબોહવા ધરાવતા હોવાથી ત્યાં માનવી વસવાટ કરવાનું પસંદ કરતો નથી. ત્યાર પછી ત્રીજું છે જમીન. નદીઓના કાંપના મેદાનોની જમીન અત્યંત ફળદ્રુપ હોય છે, જે ખેતી પ્રવૃત્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. તદુપરાંત એ જમીન ઔદ્યોગિક પ્રવૃત્તિઓ માટે સારી અનુકૂળતા ધરાવે છે. ભારતમાં ગંગા, યમુના અને બ્રહ્મપુત્રા નદીઓ, ચીનમાં હવાંગહો અને ચાંગજિયાંગ નદીઓ તેમજ ઇજિપ્તમાં નાઇલ નદી, આ બધી જ નદીઓએ ફળદ્રુપ મેદાનોની રચના કરી છે. અહીં સિંચાઈની સારી સગવડ હોવાથી ખેતી અને પશુપાલન સારી રીતે થઈ શકે છે. તેથી આ નદીઓના મેદાનો ગીચ વસ્તીવાળા વિસ્તારો બન્યા છે. ત્યાર પછી ચોથું છે જળ. જે વિસ્તારોમાં બિનક્ષારીય મીઠું પાણી સરળ રીતે ઉપલબ્ધ હોય છે ત્યાં વસવાટ કરવા માનવી પ્રાથમિકતા આપે છે, કારણ કે એ વિસ્તારોમાં ખેતી, પશુપાલન અને ઉદ્યોગો સારા થઈ શકે છે. વિશ્વની નદી એ ખીણોના ક્ષેત્રો ગીચ વસ્તી ધરાવે છે, જ્યારે રણ વિસ્તારોમાં વસ્તી ખૂબ ઓછી હોય છે.
ત્યાર પછી પાંચમું છે ખનિજ. ખનિજ સંસાધનવાળા વિસ્તારોમાં ગીચ વસ્તી હોય છે. હીરાની ખાણ ધરાવતા દક્ષિણ આફ્રિકા અને ખનિજ તેલના ક્ષેત્રોવાળા મધ્ય પૂર્વ એશિયામાં વસ્તીની ગીચતા વધારે છે. ત્યાર પછી આપણે બીજો સવાલ જોઈએ, સામાજિક એટલે કે બીજો મુદ્દો છે સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક પરિબળો. તેમાં સામાજિક પરિબળ, સાનુકૂળ રહેઠાણો તેમજ શિક્ષણ અને સ્વાસ્થ્યની સારી સગવડોવાળા વિસ્તારોમાં વસ્તીની ગીચતા વધારે હોય છે. દાખલા તરીકે મહારાષ્ટ્રમાં પુણે શહેર. ત્યાર પછી બીજો મુદ્દો એમાં છે સાંસ્કૃતિક પરિબળ. તો પરિવાર, ધર્મ અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતા સ્થાનો વસ્તીને વસવાટ માટે આકર્ષિત કરે છે. દાખલા તરીકે ઉત્તર પ્રદેશમાં ગંગા નદીને કિનારે આવેલું વારાણસી, ઇઝરાયેલમાં આવેલું જેરુસલેમ, ઇટાલીની રાજધાની રોમમાં આવેલ વેટિકન સિટી વગેરે. ત્રીજું છે આર્થિક પરિબળ. ઔદ્યોગિક વિસ્તારો રોજગારીની નવી નવી તકો ઊભી કરે છે, તેથી એ વિસ્તારો મોટી સંખ્યામાં વસ્તીને વસવાટ માટે પ્રેરિત કરે છે. દાખલા તરીકે જાપાનમાં આવેલું ઓસાકા શહેર. ચાલો, ત્યાર પછી છે ત્રીજો સવાલ, વિશ્વ કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્ર. તો ભારતની વ્યવસાયિક સંરચના ઘણી અસમાન છે. આજે આપણા દેશની વસ્તીના 55% લોકો કૃષિ ક્ષેત્ર પર આધારિત છે. આ ક્ષેત્રમાં પશુપાલન, મત્સ્ય અને જંગલ પ્રવૃત્તિઓ જેવા અન્ય વ્યવસાયોનો પણ સમાવેશ થાય છે. યુએસએ જેવા વિકસિત દેશોમાં તેની વસ્તીના માત્ર 5% લોકો જ કૃષિ ક્ષેત્રમાં કામ કરે છે. જાપાનમાં તેની વસ્તીના 10%થી પણ ઓછા લોકો કૃષિ ક્ષેત્રમાં જોડાયેલા છે. તો વિશ્વના વિકસિત દેશોમાં તેમની કુલ વસ્તીના લગભગ એક ચતુર્થાંશ શ્રમિકો ઔદ્યોગિક ક્ષેત્રમાં જોડાયેલા છે. ઔદ્યોગિક ક્ષેત્ર ખૂબ જ મહત્વનું ગણાય છે, કારણ કે તે મૂલ્યવૃદ્ધિ માટે પ્રત્યક્ષ રૂપે સંબંધ રાખે છે, તેમજ તેના દ્વારા દેશની રાષ્ટ્રીય સંપત્તિ અને રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે. ભારતમાં ઔદ્યોગિક ક્ષેત્રમાં દેશની વસ્તીના ફક્ત 10% લોકો જોડાયેલા છે. આ ઓછી ટકાવારી માટે દેશમાં મૂડી અને અદ્યતન ટેકનોલોજીની અછત જવાબદાર છે. ભારતના કુલ શ્રમિકોના એક ચતુર્થાંશ લોકો સેવા ક્ષેત્રની સામાજિક સુવિધાઓમાં કામ કરે છે. ભારતીય અર્થતંત્રના સેવા ક્ષેત્રમાં સ્વાસ્થ્ય, શિક્ષણ, વાહન વ્યવહાર અને સંદેશાવ્યવહાર, બેન્કિંગ, વીમો, મનોરંજન, કલા વગેરે આર્થિક પ્રવૃત્તિઓનો પણ સમાવેશ થતો હોય છે. ચાલો, ત્યાર પછી છે ચોથો સવાલ, ભારતની વસ્તી વિતરણ. તો ભારતમાં રાજ્યવાર વસ્તીના વિતરણ ઉપર નજર કરીએ તો અનેક વિષમતાઓ જોવા મળે છે. એવું ખાસ કરીને એટલા માટે છે કે રાજ્યના ક્ષેત્રમાં તથા તેમના સંસાધન આધારમાં પણ અનેક વિવિધતા છે. જેમ કે હિમાલયી લઘુ રાજ્ય સિક્કિમની વસ્તી માત્ર 6.10 લાખ છે, જ્યારે તેનાથી વિરુદ્ધ ઉત્તર પ્રદેશની વસ્તી 19.98 કરોડ છે. 10 રાજ્ય એવા છે કે જેમાં પ્રત્યેકની વસ્તી 5 કરોડથી વધુ છે. ફક્ત 5 રાજ્યો ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, પશ્ચિમ બંગાળ અને આંધ્રપ્રદેશમાં દેશની અડધાથી વધુ વસ્તી વસવાટ કરે છે. એનો અર્થ એવો નથી કે વિશાળ ક્ષેત્રફળવાળા રાજ્યની વસ્તી પણ વિશાળ જ હોય. ક્ષેત્રફળની દ્રષ્ટિએ રાજસ્થાન એ ભારતનું સૌથી મોટું રાજ્ય છે, પરંતુ દેશની માત્ર આશરે 5.66% વસ્તી ત્યાં વસવાટ કરે છે. આવી જ રીતે ક્ષેત્રફળની દ્રષ્ટિએ મધ્યપ્રદેશ બીજું સૌથી મોટું રાજ્ય છે, જ્યાં દેશની વસ્તીના ફક્ત 6% વસ્તી વસવાટ કરે છે.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલી સૂચના મુજબ પ્રવૃત્તિ કરો. એમાં પહેલો સવાલ, તમારા જિલ્લાની કુલ વસ્તી અને જિલ્લાનો સાક્ષરતા દર મેળવી અને નોટબુકમાં લખો. તો કુલ વસ્તી છે 70,000, સાક્ષરતા દર છે 70%. બીજું, તમારા ગામના સરપંચ કે તલાટી કમ મંત્રીને મળીને નીચેની માહિતી મેળવો. તો જો તમે શહેરમાં રહેતા હો તો તમારા વિસ્તારની માહિતી મેળવો. એમાં ગામની કુલ વસ્તી તો 1000, કુલ પુરુષોની સંખ્યા તો 545, કુલ સ્ત્રીઓની સંખ્યા તો 455, ગામના કુલ મતદાર તો 600, પુરુષ મતદાર તો 350 અને સ્ત્રી મતદાર તો 250. ગામનો સાક્ષરતા દર તો 60%, પુરુષ સાક્ષરતા દર તો 40% અને સ્ત્રી સાક્ષરતા દર તો 20%. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં જે તે વિગતોને લગતું રાજ્ય દર્શાવી અને રંગ પૂરો. ચાલો, સૌથી વધારે વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય તો એમાં લાલ આપણે બિહાર દર્શાવ્યું છે. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય તો લીલો રંગ અરુણાચલ પ્રદેશ દર્શાવ્યું છે. સૌથી વધુ સાક્ષરતાવાળું રાજ્ય તો કેસરી કેરળ આપણે દર્શાવેલું છે. સૌથી ઓછી સાક્ષરતાવાળું રાજ્ય તો વાદળી તેલંગાણા. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ તો લાલ દિલ્હી. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ તો લીલો આંદમાન. સૌથી વધુ સાક્ષરતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ તો કેસરી રંગ લક્ષદ્વીપ અને સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ તો વાદળી જમ્મુ કાશ્મીર. તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક પ્રદેશો આપણે દર્શાવ્યા, જેમ કે જમ્મુ કાશ્મીર, દિલ્હી, બિહાર, અરુણાચલ પ્રદેશ, તેલંગાણા, લક્ષદ્વીપ, કેરળ અને આંદમાન નિકોબાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 બ, નીચે આપેલ દુનિયાના રેખાંકિત નકશામાં જે તે સંબંધિત પ્રદેશ દર્શાવો. ચાલો, સૌથી ઓછી વસ્તી ધરાવતા પર્વતીય પ્રદેશોમાં એન્ડીઝ, આલ્પ્સ અને હિમાલયની પર્વતમાળા. આ ઉપરાંત અહીંયા દરેકે દરેક વિગતો જે છે તમે જોઈ શકો છો. તો અહીંયા કેનેડા, રશિયાનો ધ્રુવ પ્રદેશ, આલ્પ્સ, સહારાનું રણ આફ્રિકામાં, અહીંયા એન્ડીઝની પર્વતમાળા, અહીંયા નાઇલ નદીનું મેદાન. ત્યાર પછી અહીંયા તમે જોશો તો હિમાલય, ગંગાનું મેદાન, હવાંગહોનું મેદાન અને વગેરે. ચાલો મિત્રો, તો અહીંયા આપણે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીનો આ પાઠ આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ની જે આ સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફ તમારી પરીક્ષા માટે અને તમને સ્વ અધ્યયન પોથી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.